મારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ અને આજે સમગ્ર ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ આજે આણંદ જિલ્લામાં ત્રણ દિવસીય સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ છે એના પ્રશિક્ષણ શિબિરમાં ઉપસ્થિત છે. અને ખાસ કરીને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આખા દેશમાં બે હજાર પચીસના વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. એ રાહુલજીનો ગુજરાત સાથેનો નાતો, ગુજરાત માટેનો પ્રેમ અને ગુજરાત અને ગુજરાતીઓ માટેનું એમનું જે કમિટમેન્ટ છે, વિઝન છે, એના ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆતના પહેલા દિવસથી રાહુલજીએ કીધું કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે, લોકભોગ્ય બનાવવાનું છે, નવા લોકોને સંગઠનમાં કામ કરવાની તક આપવાની છે અને ખાસ કરીને સત્તા માટે નહીં પણ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના જે કુશાસન છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે રાજ ચાલે છે, જે અધિકારી રાજ ને કમિશન રાજ ચાલે છે અને એમાં લોકો હેરાન પરેશાન છે, જે ભય, ડર અને અત્યાચાર અન્યાયની રાજનીતિ થઈ રહી છે, જેની સામે લોકોની વચ્ચે જઈ લોકોના પ્રશ્નોને ઉઠાવી બધાને સાથે જોડી અને એક અધિકારની લડાઈ લડાય, ન્યાયની લડાઈ લડાય, એ હેતુ સાથે સંગઠનને વેગવંતુ બનાવવું છે. આજે ત્રણ દિવસની જિલ્લા કોંગ્રેસ સમિતિની શિબિરમાં રાહુલજી અહીંયા ઉપસ્થિત છે એ જ બતાવે છે કે ગુજરાત માટે કેટલી અગત્યતા રાખે છે. આજે શિબિર દરમિયાન પણ રાહુલજીએ વાતનો ઉલ્લેખ કર્યો કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન માટે જ્યાં પણ કોઈને અન્યાય થાય, જ્યાં પણ કોઈ અત્યાચાર થાય, એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસનું સંગઠન કરશે. જ્યાં પણ જરૂર પડે ત્યાં રાજ્યનું નેતૃત્વ હોય કે ખુદ ખુદ રાહુલ ગાંધીજી હોય, એમણે પણ કટિબદ્ધતા બતાવી છે કે ગુજરાત માટે, ગુજરાતીઓ માટે જ્યારે પણ યાદ કરશો, જ્યારે પણ બોલાવશો, મારા સહિત આખી કોંગ્રેસ પાર્ટી તૈયાર છે. ત્યારે આ ત્રણ દિવસના તાલીમ શિબિરમાં સંગઠનની સમીક્ષા, નવું સંગઠન બનાવવાની પ્રક્રિયા, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કયા મુદ્દાઓ છે, કયા પ્રશ્નો છે, આવનારા સમયમાં પ્રજાલક્ષી કાર્યક્રમો, લોકોના મુદ્દાઓને લઈને આંદોલનો અને એ સહિત ગો ટુ the people, લોકો વચ્ચે જઈ અને સરકારની નિષ્ફળતાઓ, ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, અન્યાય અને અત્યાચાર સામે અવાજ ઉઠાવવાના કાર્યક્રમો પર આ ત્રણ દિવસમાં વિસ્તૃત ચર્ચા થશે. શિબિરના અંતિમ દિવસે ગુજરાત કોંગ્રેસની આખી ટીમ કોંગ્રેસ આવનારા સમયનો રોડમેપ પણ પાર્ટી હાઈકમાન્ડ સામે અને ગુજરાતના લોકો સામે રાખીશું. રાહુલજી આજે માર્ગદર્શન આપવાની સાથે સાથે એ હોંસલો પણ આપ્યો છે, એ બાંયધરી કે સમર્થન પણ આપ્યું છે કે આવનારા સમયમાં ગુજરાતના લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે, સક્રિય બનશે ને તમામ કાર્યક્રમોમાં, લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ ગુજરાત માટે હંમેશા તત્પર રહેશે. એ વાતનો ઉલ્લેખ, એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે અને ઉત્સાહ પણ વધાર્યો છે.
અમિતભાઈ, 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 એક મિનિટ અમિતભાઈ, અ, રાહુલજીએ અ, ચૂંટણીની અંદર
અમિતભાઈ, એક સવાલ.
આ મોબાઈલ પાસે કોણ છે મેં આ લોગો
ટિકિટ બાબતની એક વાત કરી છે. ડીસીસી, જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખને પાવર આપવાની વાત કરી.
થોડો રહીને ઉતારો પાસે રહીને. નીચે નીચે.
અત્યારે બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં પણ જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વાત કરી છે ને ટૂંક સમયમાં જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી પણ રાહુલજી સંવાદ કરવા જઈ રહ્યા છે. રાહુલજીનું, કોંગ્રેસ પાર્ટીનું, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબનું બહુ સ્પષ્ટ વિઝન છે કે આવનારા સમયમાં સંગઠનને વધારે મહત્વ મળશે. પક્ષમાં કોઈ નિર્ણયો હોય, ચૂંટણીલક્ષી નિર્ણયો હોય, સંગઠનમાં જે કામ કરવાવાળા લોકો છે એના અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે, એમના અભિપ્રાય આધારિત નિર્ણયો થશે. એ વાતની પણ ચર્ચા અહીંયા થઈ છે અને હજુ વિસ્તૃત ચર્ચા જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી વાત કરીને પણ રાહુલજી કરશે અને આ ત્રણ દિવસની શિબિર દરમિયાન પણ વિસ્તૃત ચર્ચા થશે. આવનારા દિવસમાં ફરી એકવાર જિલ્લા પ્રમુખશ્રીઓની લાંબી તાલીમ શિબિર પણ થવા જઈ રહી છે, જેમાં પણ વધારે વિષયોની, વધારે મુદ્દાઓની ઝીણવટપૂર્વકની છણાવટ પણ થશે, ઝીણવટપૂર્વકની ચર્ચા પણ થશે અને એના માટેની રણનીતિ પણ બનશે.
અમિતભાઈ, એક સવાલ હતો આપણા.
चावड़ा जी, कांग्रेस विधायक दल के नेता तुषार चौधरी और साथियों, वर्ष दो हज़ार पच्चीस भारतीय राष्ट्रीय कांग्रेस ने ये फैसला किया है कि हम ये पूरा वर्ष संगठन को सशक्त बनाने की दिशा में समर्पित करेंगे। और इसी के तहत जब अहमदाबाद में अप्रैल की शुरुआत में अखिल भारतीय कांग्रेस कमेटी की बैठक हुई, तो उसके समापन में हमने इस बात का ऐलान किया कि हम संगठन सृजन अभियान की शुरुआत कर रहे और पहला प्रदेश ये गुजरात रहेगा जहां पर इस अभियान के तहत हम नए जिला कांग्रेस कमेटी के अध्यक्षों का चयन करेंगे। अप्रैल मई के महीने में अखिल भारतीय कांग्रेस कमेटी के वरिष्ठ साथी पर्यवेक्षक बनकर जिलों में गए, तमाम कांग्रेस के साथियों से मिले और फिर उसके बाद में हमने नए अध्यक्षों की घोषणा करी। जिला कांग्रेस कमेटी के अध्यक्ष कांग्रेस को सशक्त बनाने की दिशा में अत्यंत महत्वपूर्ण भूमिका में रहने वाले। जिला कांग्रेस कमेटी के अध्यक्षों को माननीय कांग्रेस अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी, विपक्ष के नेता हमारे नेता आदरणीय राहुल गांधी जी, इन्होंने लगातार इस बात को कहा है कि जिला कांग्रेस कमेटी के अध्यक्षों को प्रभावी तरीके से अपनी जिम्मेदारियों का निर्वहन करने के लिए ये जरूरी रहेगा कि उनके अधिकारों में विस्तार हो और पार्टी की विचारधारा जनमानस तक पहुंचाने में विपक्ष की जहां सरकारें हैं उन सरकारों की विफलताओं को उजागर करने में, नए लोगों को कांग्रेस के साथ जोड़ने में जहां पर उनकी भूमिका अत्यंत महत्वपूर्ण रहेगी, तो उसी के साथ साथ विभिन्न चुनाव, स्थानीय निकाय चुनाव हो, विधानसभा के चुनाव हो, लोकसभा के चुनाव हो, ये तमाम चुनावों में जिला कांग्रेस कमेटी के अध्यक्षों को जो उनके सुझाव रहेंगे उनको बहुत महत्व दिया जाएगा। आज राहुल गांधी जी यहाँ पर जिला कांग्रेस कमेटी के तीन दिवसीय प्रशिक्षण शिविर में आए हैं।
इकतालीस हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष है। तीन दिन ये कार्यक्रम चलेगा। आप इसी बात से अंदाजा लगा सकते हो कि राहुल गांधी जी यहाँ पर इस प्रशिक्षण शिविर में पूरा दिन भर का समय लगा रहे, अपनी बात भी कह रहे हैं, अपनी अपेक्षाएं भी जिलों से क्या है वो बता रहे हैं और किस तरह से काम करने वाले ये सभी अध्यक्षों का कैसा हम आकलन करेंगे वो भी बात सामने रखी है। हम समझते हैं कि ये तीन दिवसीय प्रशिक्षण शिविर गुजरात की राजनीति में आने वाले दिनों में परिवर्तन लाने की दृष्टि से अत्यंत महत्वपूर्ण रहने वाला है। जो तीन दशक यहां पर लगातार अन्याय, अराजकता बनी हुई है, उससे गुजरात को मुक्ति दिलाने में भी ये तीन दिवसीय जिला कांग्रेस कमेटी का प्रशिक्षण शिविर अत्यंत महत्वपूर्ण रहेगा।